નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકનો ચાર્જ એટલે કે આચાર્યનો ચાર્જ સિનિયોરિટી મુજબ આપવાનો પરિપત્ર શિક્ષણ વિભાગે કરી દીધો હતો. હવે તેને લઈને ઘણા શિક્ષકોના મનમાં તેમજ ટીપીઓ અને ડીઈઓ કચેરીમાંથી પ્રશ્નો થતા હતા કે ક્યારે એને આચાર્યનો ચાર્જ સિનિયોરિટી મુજબ આપવાનો થશે કે હમણાં નહીં થાય. તો તેને લઈને સિનિયર શિક્ષકો માટે હાલ પૂરતા સારા સમાચાર આવ્યા છે. તેનો એક પરિપત્ર શિક્ષણ વિભાગે કરી દીધો છે. તો તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકના ચાર્જ માટે ખાતામાં દાખલ તારીખ ધ્યાને લઈ તેમાં જે સિનિયર હશે તેમને મુખ્ય શિક્ષકનો ચાર્જ સોંપવાનો થશે. ત્યારે તેને લઈને હવે પ્રશ્ન એ થાય છે કે ઘણા બધા શિક્ષકો કહે છે કે ક્યારે આનો ચાર્જ લેતી દેતી કરવી એટલે કે આપલે કરવી. તો આપલે કરતી વખતે પણ કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય તેને લઈને મેં વિડીયો બનાવી દીધો છે કે આચાર્યને ચાર્જની આપલે કરતી વખતે જે લિસ્ટ આપવામાં આવે કે આ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું છે ચાર્જ લેતી દેતી વખતે, તો તે તમને સરળતા રહે. તો તે વિડીયો તમને અહીંયા આઈ બટન પર મળી જશે. હવે આજના પરિપત્રની વાત કરીએ તો જે ઓફિશિયલ શિક્ષણ વિભાગનો પરિપત્ર છે, જે 9/7/2025ના રોજ એપ્રુવ કરવામાં આવેલો છે, તે તમારી સામે આવી રહ્યો હશે. જેમાં તમે જોઈ શકો છો, વિષય પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકેનો ચાર્જ આપવા બાબત. આચાર્યના ચાર્જ બાબતે કેટલાક શિક્ષકો તેમજ ટીપીઓ અને ડીપીઓ તરફથી ફોન દ્વારા પૂછા તેમજ રજૂઆત કરવામાં આવે છે કે હાલ જે મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળતા હોય તેઓને ચાર્જ ચાલુ રાખવાનો કે તેના બદલે ખાતામાં દાખલ તારીખની પ્રવરતા ધ્યાને લઈ શ્રેયાન શિક્ષકને ચાર્જ સોંપી દેવાનો. આ બાબતે તેઓ દ્વિધા અનુભવતા હોય નીચે મુજબની સ્પષ્ટતા કરવા માનનીય મંત્રી શ્રી શિક્ષણ દ્વારા જણાવેલ છે. જેમાં કહેવામાં આવ્યું છે કે હાલ જે મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળતા હોય તેમને જ મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળવાનું યથાવત ચાલુ રાખવું. મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળનાર શિક્ષકની બદલી, વય નિવૃત્તિ, સ્વૈચ્છિક નિવૃત્તિ, રાજીનામું અગર તો વહીવટી કે અન્ય કારણોસર કે શિક્ષાત્મક કાર્યવાહીના ભાગરૂપે બદલી કરવામાં આવે અગર તો અવસાન પામે તેવા કિસ્સાઓમાં તેમજ હાલ જે પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકોની જગ્યા ખાલી હોય અને મુખ્ય શિક્ષકનો ચાર્જ સોંપવામાં આવેલ ન હોય તો જે તે પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભવિત પ્રાથમિક શાળાના શિક્ષકોના ખાતામાં દાખલ તારીખની પ્રવરતા ધ્યાને લઈ જે શ્રેયાંશ શિક્ષક હોય તેને ચાર્જ સોંપવાનો રહેશે. અને તેવા કિસ્સાઓમાં જો તે મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળવા માંગતા ન હોય તો તે જ શાળાના અન્ય શિક્ષક સ્વેચ્છાએ મુખ્ય શિક્ષકનો ચાર્જ લેવા કે સ્વીકારવા સંમત હોય તો સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની મંજૂરીથી મુખ્ય શિક્ષકનો ચાર્જ સોંપી શકાશે. આમ સદહરુ પ્રકરણમાં ઉક્ત સ્પષ્ટતા આપની કચેરી દ્વારા તાત્કાલિક પ્રસિદ્ધ કરવા આજ્ઞાનુસાર વિનંતી છે. તેવો શિક્ષણ વિભાગનો પરિપત્ર તમે જોઈ શકો છો.
અને નીચે પ્રાથમિક શાળામાં આચાર્યનો ચાર્જ આપવા બાબતે શિક્ષણ વિભાગ તારીખ 22/5/2025ના પત્રથી આપેલ સૂચના અન્વયે ઉક્ત પત્રથી કરવામાં આવેલ સ્પષ્ટતા ધ્યાને લેવા અને અમલવારી સારું પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, આ પરિપત્ર તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં ક્લિક કરી તમે જે ટેલિગ્રામ ચેનલ ઉપરથી પરિપત્ર ડાઉનલોડ કરી શકો છો. અને આ પરિપત્ર ડાઉનલોડ કરતાની સાથે તમે ચેનલ પણ જોઈન કરી લેજો, કેમ કે તેમાં હું નવા નવા અપડેટ્સ મૂકતો રહું છું. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.